આપ સૌને વસંત પંચમીની હાર્દિક શુભકામનાએ. મહાસુદ પાંચમને દિવસે વસંત પ્રવૃત્ત થાય છે. વસંતનો ઉત્સવ એટલે નિસર્ગનો ઉત્સવ. સતત સુંદર લાગતી પ્રકૃતિ વસંતમાં સોળે કળાએ ખીલી ઉઠે છે. મહર્ષિ વાલ્મીકીએ રામાયણમાં વસંતનું અતિ સુંદર વર્ણન કર્યું છે. ભગવાન શ્રી કૃષ્ણએ પણ ગીતામાં ઋતુના કુસુમાકર કહીને ઋતુરાજ વસંતને પોતાની વિભૂતિ તરીકે બિરદાવ્યો છે. નિસર્ગમાં અહમ શૂન્યતા છે અને તેથી તે પ્રભુની વધારે નજીક છે. આ જ કારણે નિસર્ગના સાનિધ્યમાં ગયા પછી આપણે પ્રભુ પાસે ગયા હોય તેવો અનુભવ થાય છે. નિસર્ગ અહમ શૂન્ય છે, તેમજ કોઈનો અહંકાર પોષતો પણ નથી. ગમે તેવો મોટો રાજા મૃત્યુ પામે પણ આ કારણે નિસર્ગમાં કોઈ ફેરફાર થતો નથી. ઝરણું તે જ ઉત્સાહથી નાચતું હોય છે. સરિતા તે જ પ્રવાહથી વહેતી હોય છે. વાદળો તે જ ગર્જના કરતા હોય છે. જીવન અને વસંત જેણે એકરૂપ કર્યા તેવા માનવને આપણી સંસ્કૃતિ સંત કહીને વધાવે છે. જીવનમાં વસંત પ્રગટાવે તે સંત. ધન્યવાદ.